બે દિવસ અગાઉ વડોદરા રેલવે સ્ટેશનના પાછળના ભાગે જૂના ઝઘડાની અદાવત રાખીને યુવક પર હોકી અને લોખંડની પાઇપો વડે હુમલો કરનાર પાંચ હમલાખોરોની સયાજીગંજ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેરના નવાયાર્ડ ખાટકીવાડમાં રહેતા અકલાદ ખાન પઠાણ રિક્ષા ચલાવીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. થોડા દિવસ પહેલા નવાયાર્ડ વિસ્તારમાં રહેતા નાઝીમ પઠાણ સાથે નજીવી બાબતે બોલાચાલી ઝઘડો થયો હતો. ત્યારબાદ ફતેગંજ પોલીસ મથકે મામલો પહોંચ્યો હતો, જેનું બંને વચ્ચે સમાધાન થયું હતું. તેમ છતાં પણ અકલાદ ખાન પઠાણને ડર હતો કે હું રિક્ષા પર ધંધે જઈશ તો આ માથાભારે નાઝીમ ખાન પઠાણના સાગરીતો સાથે મારા પર હુમલો કરશે, જે ધારણા બે દિવસ અગાઉ સાચી ઠરી. અકલાદ ખાન પઠાણ રિક્ષામાં મુસાફરો બેસાડીને વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર છ ઉપર આવ્યો હતો, જ્યાં માથાભારે નાઝીમ ખાન પઠાણ અગાઉથી રેલવે સ્ટેશન પાછળ તેના અન્ય સાગરીતો સાથે ગોઠવાઈ ગયો હતો. ત્યારે અકલાદ ખાન પઠાણે રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચ્યો હતો અને મુસાફરોને ઉતારીને રિક્ષામાં બેઠો હતો. દરમિયાન હુમલો કરવાના બદ ઇરાદા સાથે રાહ જોઈ રહેલા નાઝીમ ખાન પઠાણ તેના સાગરીતો સાથે ધસી આવીને અકલાદ ખાન કાંઈ સમજે તે પહેલાં જ તેના ઉપર લોખંડની પાઇપો અને હોકીનો વરસાદ વરસાવીને હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચાડીને લોહી લુહાણ કરી નાસી છૂટ્યો હતો. આ ઘટનાને લઈ સયાજીગંજ પોલીસ દોડી આવી હતી અને ઈજાગ્રસ્ત અકલાદ ખાન પઠાણને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ મોકલી આપ્યો હતો. પોલીસે ગુનો નોંધી નવાયાર્ડમાં રહેતા ઇસ્તિકાર ખાન પઠાણ, નાઝીમ ખાન પઠાણ, હાસિમ ખાન પઠાણ, સાનુ ખાન પઠાણ તેમજ સલમાન ખાન પઠાણ નામના હમલાખોરોને ઝડપી પાડી હુમલો કરવામાં ઉપયોગમાં લેવાયેલા લોખંડની પાઇપો તેમજ હોકીને કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.